યોગ ભારતની પરંપરા, ભારતનું ગૌરવ અને વિશ્વને આપેલી અનમોલ ભેટ છે. યોગ માનવ શરીર, માનવ સ્વભાવ અને માનવ ચેતનાનું નિયમન કરે છે. એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. યોગની શરૂઆત લગભગ પાંચ હજાર વર્ષ પહેલા થઈ હતી. આજકાલની ભાગદોડવાળી લાઈફમાં લોકો સતત સ્ટ્રેસ અનુભવે છે. બાળકથી લઈને યુવાનો, વડીલો માટે માનસિક અને સાથે જ શારીરિક રીતે તંદુરસ્ત રહેવા યોગ એ ઉત્તમ છે. યોગ એ એક શારીરિક અભ્યાસ છે, જેમાં મુદ્રાઓ એટલે કે આસનો, શ્વાસ કાર્ય એટલે કે પ્રાણાયામ અને ધ્યાનની શ્રેણીનો સમાવેશ થાય છે. યોગનો હેતુ શરીર, મન અને ભાવના વચ્ચે સંતુલન બનાવવાનો છે, એકંદર આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવાનો છે. અત્યારના સમયમાં લોકો તણાવ, ગભરાટ, ચિંતા, ભય, નિંદ્રા તેમજ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ફેફસા અને હૃદયની સમસ્યાઓ અને ઘણી બધી સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. અહીં યોગ અને યોગિક જીવનશૈલી અપનાવવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં અને આ સમસ્યાઓને દૂર રાખવામાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. આજના ઝડપી વિશ્વમાં લોકો ઘણીવાર તેમના સ્વાસ્થ્યને અવગણતા હોય છે અને ભીડ સાથે દોડતા રહે છે. આ બધાની વચ્ચે તેમની જીવનશૈલીમાં પણ ઘણી હદ સુધી ચેડા કરવામાં આવે છે, જે તેમને ઘણી નાની ઉંમરે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને સ્થૂળતા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાય છે. અહીં આ યોગા ફિટનેસ અને શક્તિ જાળવવામાં, તણાવ દૂર કરવામાં તેમજ વ્યક્તિને પોતાની જાત સાથે જોડવામાં મદદરૂપ થઈ શકે છે.